શ્રી ખોડિયાર માતાજીના પ્રાગતય અંગેની જે કથા મળે છે તે મુજબ મહાદેવના વરદાથી એક હજાર બસો વર્ષ પૂર્વેમાં ખોડલ અવતર્યા હતા આશરે નવ થી અગિયારમી સદીની આસપાસના સમયની વાત છે ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં માંડિયા નામે એક ચારણ રહેતા હતા તેઓ વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાને લીધે લક્ષ્મીનો પાર ન હતો પણ ખોળાનો ખૂંદનાર ન હતો તેનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું મામડિયા અને દેવળબા બંને ઉદાર માયાળુ અને પરગજુ હતા તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ દંપતીમો દંપતિમાં વલખ્યોનીય હતો તે સમયે ભાવનગર જિલ્લાના વલ્ભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો જેને માંડીયા ચારણ સાથે ગાઢ મિત્રાચારી હતી માંડીયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કે કંઈક ખૂટતું હોય તેમ લાગતું વલ્લભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ હતા તેમને રાજા અને માંડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જે ખૂંચતી હતી એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે માંડિયો નિઃસંતાન છે તેનું મો જોવાથી અપશુકન થાય છે જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે અને એક દિવસ માંડિયા પોતાના નિત્યક્રમ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલે આવીને ઉભા રહ્યા રાજવીના મનમાં અદાવતીયાઓએ રેડેલું ઝેર ઘુમરાતું હતું કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહી શિલાદિત્ય પોતાના મહાલ્યમાં ચાલ્યા ગયા ત્યાં બાદ રાજાના વર્તનની મૂળ હેતુ લોકો પાસેથી જાણીને માંડિયાને ખૂબ જ દુઃખ થયું આમ તેને જે જે લોકો સામે મળ્યા તે વાંઝિયામેળા મારવા લાગ્યા તેનાથી ખૂબ જ દુઃખી થઈને વલ્લભીપુરથી પોતાના ગામ આવી પતિને રાજા સાથે થયેલ વાત માંડીને કરી માંડિયાને જીદંગી હવે તો ઝેર જેવી લાગવા માંડી આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા માંડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળપૂજા ચડાવશે માંડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો આમ છતાં કાંઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું આમ માંડિયો તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા માંડીયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ જોગડ તોગડ બીજબાઈ હોલબાઈ સાસાઈ જાનબાઈ અને ભાઈ મેરખીઓ રાખવામાં આવ્યું શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું પ્રાચીન અંગ છે ભારતમાં અંબાજી સરસ્વતી લક્ષ્મી પાર્વતી મહાકાળી ખોડિયાર હોલ માતાજી બહુચર ગાયત્રી ચામુંડા હિંગળાજ ભવાની ભુવનેશ્વરી આશાપુરા ગાત્રાડ મેલડી વિસત કનકેશ્વરી મોમાઈ નાગબાઈ હરસિદ્ધિ મોઢેશ્વરી બુટ ભવાની કુમિયા વગેરે જેવા દેવીઓનું લોકો શ્રદ્ધાપૂર્વક ભક્તિ પૂજન કરે છે તેમાં માનવદેહ રૂપે અવતરીને કાળક્રમે દેવી સ્વરૂપે જેમનું પૂજન થાય છે તેમાંના એક દેવી એટલે શ્રી ખોડિયા માતાજી ખોડિયાર માતાજી જ્ઞાતિએ ચારણ હતા તેમના પિતાનું નામ માંડિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ દેવડબા અથવા મીણબાઈ હતું તેઓ કુલ સાત બહેન અને એક ભાઈ હતા જેઓના નામ આવડ જોગડ તોગડ બીજબાઈ હોલબાઈ સાસાઈ જાનબાઈ ખોડિયા અને ભાઈ મેરખીઓ અથવા મેરખો હતા વિશ્વમાં ઘણી બધી વ્યક્તિઓ કે દેવી દેવતાઓના ઉપનામ પડવા પાછળનું કોઈને કોઈ કારણ જોવા મળે છે તેવી જ રીતે સૌરાષ્ટ્રમાં અવતરેલ ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની કથા એવી જાણવા મળે છે કે એક વખત માંડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે દંશ દીધો હતો જેની વાત મળતા જ તેના માતાપિતા અને સાથે બહેનોના જીવ અધ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ માં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મેરખીયાનો જીવ બચે તેમ છે આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા તેઓ જયારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડતી હતી આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે જાનબાઈ ખોડી તો નથી થઈને ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી જેથી તેનું વાહન પણ જ છે જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા તેથી તેનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેને ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા